ઉમર કાઢ લે.
રાખડી બાંધતા બાંધતા હે ને માવો ખાવા છે.
ચાલો ભાભી, તમારો વારો.
ગયો જો સંભારો ખમણ તો અમારે મગવવું જ પડે, મને હાલે જ નહીં. અને સાથે છે ફાફડા ગાંઠિયા. મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને જય શ્રી રામ. તો કેમ છો બધા? મજામાં ને મજામાં જ જશો અને એકદમ નવા નવા ફ્રેશ વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. અને મસ્ત શ્વાસ ચડી ગયો છો.
હજી તો બહાર જવાનું હે.
હજી તો બહાર જવાનું હોય ને નવા એકદમ જો મસ્ત મજાની સવાર પડી ગઈ છે અને સોમભાઈ જો રાજી થઈ ગયા છે. કે જવાનું હે?
છોકરી.
કેમ ચોકડી જવાનું? હા, તો જઈ રહ્યા છીએ. સરપ્રાઈઝ છે, કોઈને ખબર નથી કે મોટા બાપુની જાય છે અને જાય છે કીમ અમે. તો વિડીયોમાં બનતા રહેજો. જોઈએ કેવી સરપ્રાઈઝ લે કે આપણું ઉપર પોપટ થઈ જાય છે, જોઈએ હવે. તો ચાલો નીકળીએ. ફાઇનલી જો અમે નીકળી ગયા, 7:30 વાગી ગયા. હવે કેટલા વાગે પહોંચશે? જાજો રન કાપવાનો છે એટલે ફાઇનલી નીકળી ગયા. અને હજી ગાડીમાં ભૂ પીવડાવવાનું હોય, કેરોસીન નાખી દઈ અને પછી નીકળી જાય. હજી કેરોસીન પૂરો થાય એટલે 8 વાગે તો સિટીની બહાર લગભગ 2-3 વાગી જશે. અને ત્યાં કોઈને ખબર નથી મોટા બાપુને કે આવે છે એમ. ખાલી કીધું છે કે આવવાના છે, પણ એવું કીધું છે કે 3-4 દી પછી આવશે ને અમે નીકળી ગયા. હવે તો ચાલો વિડીયોમાં બનતા રહેજો. તો ભાઈ પોગી ગયા ફાઇનલી, ચોટીલા પહોંચી ગયા છે હજી અને વાગી ગયા છે, કેટલા વાગ્યા? 9, 8:45 થઈ ગયા છે. અને ચોટીલા જો માતાજીનો પહાડ દેખાય છે, ડુંગર. અને પોગી ગયા ચોટીલા. પપ્પાને ક્રીવા જો બેસી ગયા અહીંયા. અને પછી તો બીજું તો કઈ છે નહીં. હવે નાસ્તો પાણી થોડાક રસ્તામાં કરશી. નાસ્તો પાણી કરીને પાછા સેલ્ફ મારશી. હવે લીંબડી ઊભી રાખવી ને કા લીંબડી ઊભી રાખશી અને પછી ત્યાંથી કિક મારશી ડાયરેક્ટ સુરત. પછી ભાઈ પોગી ગયા હવે અમે લીંબડીને વાગી ગયા 9:30 એટલે નાસ્તો પાણી કીધું, પેટ પૂજા તો કરવી પડશે, એમાં હાલશે નહીં. તો અમે ઊભા રહી ગયા જો જમના ઓનેસ્ટમાં ઊભા રહી ગયા. હવે ગાંઠિયા બાઠિયા દાબસી, ખમણ દાબસી, ઘરનું ખમણ એટલે દાબસી. તારે હે ને કઈ ખોલબંધ, તું ખોલબંધ કરમાં, ખોટે ખોટું ખુલ્લું રહી ગયા તો ગો કડાતું જાય ને હેલું જાય.
એને
અને કેવું જો કેવી નાયા તો વગરની એવી છે.
એને ગમે જવું હોય ને વગર જ જવાનું.
અને પપ્પા જો કાળું ટી શર્ટ ને મસ્ત મજાનું હે. તો ચાલો નાસ્તો પાણી કરી લઈ અને કરવું તો પડશે, પેટનો ખાડો તો પૂરવો જ પડશે.
નવરાવાનું નહીં કઈ, એને નવરાવવા એને ઘરે જઈને
હે એવું હે? હા, તો સારું. ગયો જો સંભારો ખમણ તો અમારે મગાવવું જ પડે, મને હાલે જ નહીં. અને સાથે છે ફાફડા ગાંઠિયા, મરચા છે અને ચા છે.
ફાફડા
અને જો ફૂલ ફેમિલી, આને તો અલગ જ હોય છે, એને ચિપ્સ મગવી લીધી એના માટે.
સંભારો ને કઢી અને ક્રીવા
અને મમ્મી જો ખાવા માંડ્યા છે.
ક્રીવાને પીવી કઢી.
કીવાને કઢી પીવી છે, કઢી પીએ કીવી કીવી.
બાબાજી.
તો ભાઈ જો અહીંયા ઊભા છે અત્યારે, કેવું કયો વાસણ વાસણ ઊભા છે.
તારા કરે હે પિચકાર.
અને જો પપ્પા જો એને બહાર નીકળીને ચા પીવાનો, સોમને બહાર રખડવાનો ધંધો. અને વરસાદ આમાં ક્યાંય હે નહીં કાંઈ કોઈ જાતનું. અને મજા આવે ને. ચશ્મા મેં એક નવા કરાવ્યા જો આમ તમે, એટલે આમાં ડ્રાઇવિંગ કરવા માટે પહેરવા પડે, બાકી નથી પહેરવાના. સમજો આને પણ હવે શું હે,
એને હખત ન થાય ગાડી.
હાથ આવી જાય તો
બધા મારે હું
તાર નથી આવ ને
એને ઉતાર દે કે મારે રાજકોટ જાવ બસમાં
આવું હે.
અહીંયા ને રોકાઈ દો, અહીંયા બેસી જાય જો.
બેહાડ.
કા
ના પાડી.
તો ખોલબલ ખોલબલ કેમ કરે તું દરવાજો?
તો હું તો વાહે બેહું.
દે કેમ વહી જાય જા.
ત્યાં કે ભાઈ જગ્યા નથી.
એટલે સોમ ને તોફાન તો વાત પૂછો મને.
આ છે ને ઓલી બાજુ જો.
જો કોમલ ને ક્રીવા ઉઠી ગઈ અત્યારે નીંદર કરીને, નીંદર કરીને ઉઠી, નીંદર કરીને ઉઠી ગઈ ને
હા, નહીં ઓલી બાજુથી વઈ જા. હા, પાપા કરતા, પાપા બોલાય, પાપા પાપા કેમ કરે?
કેવો
પાપા કેમ કરે? પાપા કેમ કરે?
આ લોક ખોલ ને, લોક ખોલ.
આ કરે કેતા કેમ કરે? અત્યારે નથી કરવું, હજી ઉઠી ને એટલે ગાડી પાટે નથી.
પછી પાણી પાણી પીએ, ફ્રેશ ફ્રેશ થાય પછી.
પપ્પા, પપ્પા, હું અહીંયા કયો ન ખોલતો તો.
પપ્પા એ કે હું હે ચાના 5 રૂપિયા તો મજા આવી કે ન આવી?
પેલા ચાના 5 રૂપિયા કઈ પાંચ પાછો ચા મસ્ત.
મસ્ત નહીં હતી. પપ્પાને પાણી જેવી પીવા તો કે મસ્ત જ છે.
ચા લાય તો માવ.
માવો ન હોય, 20 રૂપિયા લાવો
લાય, મારા ઓલો હુકાઈ ગયો.
તો મારે હુકાઈ ગયો.
લાય ને ભેજા મારી, લાય લાય લે.
મોટા ભાઈ ને જવું હોય તો મમ્મી કેવો હરખ જોવો તો.
ઓલો ઓલો નથી પૈડું એટલે લાઈન બનાવો ને.
હે હે મમ્મી, મોટા ભાઈ ને જવો હરખ કેવો હોય જોવો ખરા આમ.
આપે હરક બરક.
પપ્પા, પાણી પીવું.
રોલા તાર પપ્પાને છે ને
પપ્પા, પાણી પીવું, ભરી દે.
રખડવા.
તો ભાઈ ફાઇનલી અમે પોગી ગયા ને જો આ ચિરાગભાઈ ઊભા રહી ગયા. હું welcome કરવા કંઈક દીવોબત્તી લઈ આવો, અગરબત્તી દીવોબત્તી લઈ આવો. તો ફાઇનલી પોગી ગયા અમે ને ભાઈ ટ્રાફિક એવડું હતું નહીં વાત પૂછે. અમે ટોમે અમે ટોમલી જજો હરખાઈ ગયા ટોમલે. તો આવી ગયા ને બધે હરખનો પાર તમે જોજો કેવા હોય. બે ગોળીયા પડ્યા, ત્રીજું ગોળીયું હવે આવશે. જય શ્રી કૃષ્ણ. કેમ છે મારી બેન? જય જય શ્રી કૃષ્ણ.
હાય સોહમ.
શું કે બાબુ મજામાં? હા, એ હવે તમારી છોકરી આવી ગઈ.
ઓ ક્રીવા, ઓ ગાંડી.
તો જો બધા બેઠા આ મારી મેઘલી જો ખાઈ છે. જો રક્ષાબંધન હે ને 5 દી પછી આવે. કેટલા દી થયા? સોમવાર 5 દી પછી
5 દી થઈ ગયા. તાત્યાને હવે વેલી જ આવી ગઈ હો.
વહેલી જઈ ગઈ.
વાઘ આવ્યો એટલે મોડા શું કહેવાય, લેટ જ થાય ને.
બધામાં આવે છે ને.
રબર ને ગોલ્ડ ઉમર કાઢ લે.
રાખડી બાંધતા બાંધતા હે ને માવો ખાવા છે.
હાલે
ચાલો ભાભી, તમારો વારો.
100 વાળી હે, 100 વાળી હે કોઈ ભાઈ? 100 વાળી
આમ કરે હું તો નથી આવતો.
ચાલો ભાભી, તમારો વારો. આઈફોન આપ.
આઈફોન હમણાં દે દો, ઊભી છે.
આવી આવે હાથમાં
તો ભાઈ ફાઇનલી જો અમે પાછા સુરત ભાગી આરામ કર્યો અને જયમાને પછી જો બનાવી ગયો હાલો સુરત. તો સુરત મોટા ભાઈ એના ભાઈ ને બધા જો નીકળી ગયા છે. ભોલો ભાઈ મોટા ભાઈ ચેતન કુમાર બધા નીકળી ગયા સુરત જવા માટે. તો ભાઈ આપણે આવી ગયા છીએ અત્યારે, જો આવી ગયા છીએ. આ શું હે વિશાલભાઈ? સ્પોર્ટ્સનું છે અહીંયા. સ્પોર્ટ એરપોર્ટની સામે આવી ગયા. અહીંયા સ્પોર્ટનું બધું છે, લેવાની વસ્તુ. તો બનાવી ક્યાંક ત્યાં જવું, એને કંઈક વસ્તુ લેવાની, તો આપણે આવી ગયા છીએ અહીંયા. જોઈએ હવે અહીંયા કેવું કલેક્શન છે, તો આપણે થોડીક ખરીદી કરી લઈએ. પંખો જો કેવડો મોટો છે, જો પંખો. આ પંખો છે મોટો બધો, હવા સારી આવે. અને આ બધું જો કલેક્શન છે ને બનાવી જો ઉપાડી ટોલી ખરીદી કરવા માટે. હા ભાઈ, ઢીંગ ટપાક ટપક કરી દો.
કિંગ તમારે
ટપ ટપ. હા, શું લેવાનું?
આપણે ઓકાતની બહારનું હોય બધું.
આપણી અરે મોલ ખરીદે એ રેવા દેવા, આપણી ઓકાત મોલ ખરીદવાની. આ બેંક વાળા ઉપર છે, લોન બોલી જાવ એને કઈ. ખરે તને લોન લઈ દેવાના, મોલ ખરીદવાનો હે. લે આ તો હાવ પાણીમાં બેસી ગયા. આ કઈ મસાજનું મશીન લે કરતો મારામાં. હા મજા આવે. કેટલાનું હે?
એ આ નો લેવાય, આ ચાઇના વાળું 1000 રૂપિયાનું લેવાય.
શું કરું એનાથી? નાટક જોવો તમે.
પાછો આવી જા.
હવે આ કન્ડિશનમાં આવી ગયા.
બહુ સાઈડ.
જો આ હે ને મારા બનાવી ફોટા પાડવા માટે. આ મારો મોટો ભાઈ જો એ ફોટા પાડવા માટે હું નવરો નથી થતો અને બધા ફોટા પાડે. કા દીપુ?
હા ભાઈ હા.
મેં હું હા દાન નથી પડાવવા શોખ પૂરો થઈ ગયો મારા જેવું એમ ને.
હા ભાઈ હા. હા,
મને પેલા બહુ શોખ હતો ભલિયા,
હવે નથી ને. હવે બે છોકરા આવી ગયા, ક્યાંથી શોખ હોય?
અત્યારે હવે ઢીંગ ટપાક ટપ.
બોલિયા રિંગ ટપાક ડમ ડમ ક્યાં કરવાનું? રિંગ ટપાક ડમ ડમ. તો ભાઈ આપણે આવી ગયા છીએ અત્યારે વીઆર મોલમાં, સુરતના વીઆર મોલમાં આવી ગયા છીએ. આમ જો આમ કઈ ઘટે નહીં એવું છે, દુબઈ જેવું છે બધું. જો આમ કા બોલો બોલો, કઈ ઘટે મોલમાં?
હા ભાઈ. ના ભાઈ, સ્ટારબક્સમાં લઈ જા ને, સ્ટારબક્સમાં.
તું તો ઘરે ઘરે આવતો હશે ને? એમને તું ઘરે ઘરે હાલ લઈ જાઓ, હાલ લઈ જાઓ હાલ.
તો તું સ્ટારબક્સમાં લઈ જા ને, બીજી બધી વાત પછી.
એમને તું ઘરે ઘરે આવતો હશે ને?
હા, આવે એમ તો ભાઈ.
સારું હાલો જાઓ સ્ટારબક્સમાં પી. હાલો એ સ્ટારબક્સમાં હાલો, કાંઈ ન ફાટે, ફાટે તો જવું એમ.
ના.
તો હું તો ભાઈ જો પહેલી વાર આવ્યો અહીંયા, મસ્ત મજાની મજા આવે એવું છે, કાંઈ ઘટે નહીં એવું.
પેન્ટાલોન્સ ક્યાં હે?
એટલે આવું છે, મસ્ત મજાની છે ભાઈ, કાંઈ ઘટે નહીં એવું. સુરતમાં આવવા જેવું છે વીઆર મોલમાં, સુરતમાં અત્યારે આવજો. તો ભાઈ આવડી મોટી બોટ છે, જો તમે આમ મોટી મોટી બોટ છે, આમ વચમાં ગોઠવેલી છે બોટ, પડી ન જાય. ફોટોગ્રાફિકને ફોટો જ પાડવાનો જો, કઈ ઘટે નહીં. મસ્ત મજાની બોટ છે અને આવું બધું છે મસ્ત મજાનું. અને ફોટો જો પડાવવા બધા ઊભા રહી ગયા છે. જો ઓલો ભાઈ જો એ આખું ઓલે હે બોલ્યા એને આ લેવું હે એના માટે જો અંદર વહી ગયો. સમજો અંદર શોરૂમમાં તેના અંદર વહી ગયો. ડિસ્કસ કરે હું એ બધું જો અંદર જઈને બધું વીકી. બોલો હા બોલો. તો ભાઈ ફાઇનલી આવી ગયા ઘરે ને જમી કરીને મસ્ત મજા આવી ગઈ. જમ્યું, શાક રોટલી ને એવું બધું જમ્યા. તો આજનો બ્લોગ અહીંયા સુધી, તો મળી છે નવા બ્લોગ સાથે. તો બાય બાય, જય શ્રી રામ, ગુડ નાઇટ, અને મળી છીએ કાલના નવા ફ્રેશ બ્લોગ સાથે. બાય બાય, જય Shri Ram, good night, bye bye.